નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે પલાશ વકીલ. એકે રોડ સ્થિત વસુંધરા ઇન્ડસ્ટ્રીઝમાં એમ્બ્રોઇડરીના કારખાનેદારો રવિવારની રજામાં ભજીયા પાર્ટી સાથે જુગાર રમતા પકડાયા હતા, ત્યારે પોલીસના સ્વાંગમાં ત્રાટકેલી ટોળકીએ 1.73 લાખ લૂંટી લીધા હતા. આ શખ્સો પોલીસ નહીં, પરંતુ પોલીસના સ્વાંગમાં બ્લેકમેલ કરતો મહેશ ડાંગર અને ભીખુ ચૌહાણની ટોળકી હોવાનું બહાર આવતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. વરાછા ભોળાનગરમાં રહેતા મનસુખ મોહન સવાણી એમ્બ્રોઇડરીનું જોબવર્ક કરે છે. એકે રોડ વસુંધરા ઇન્ડસ્ટ્રીઝમાં ત્રીજા માળે એમ્બ્રોઇડરીનું કારખાનું ચલાવતા રાજુભાઈ માલવિયાના કારખાનાના ભજીયા પાર્ટીનું આયોજન હોય મનસુખભાઈ ઉપરાંત વિશાલ, શૈલેષ, પ્રકાશ, પ્રફુલ, પરેશ અને અમિત સહિતના મિત્રો ભેગા થયા હતા. ભજીયા પાર્ટી બાદ રાજુભાઈ તેમની ઓફિસે કામમાં વળગી ગયા હતા, ત્યારે બીજા મિત્રો પાનાના જુગાર રમવા બેઠા હતા. થોડાક સમય બાદ ચાર શખ્સો ધસી આવ્યા હતા. પોતે પોલીસ હોવાનું જણાવતા બધા થથરી ગયા હતા. કેસ કરવાની ધમકી આપી હતી અને સાથે સાથે અખબારમાં ચઢાવવાની પણ ધમકી આપી હતી, એટલે એ લોકો વધુ ડરી ગયા. દરમિયાન આ ચારેય શખ્સોએ આ કારખાનેદારો પાસે રહેલી 1.73 લાખની રોકડ રકમ પડાવી લીધી હતી. કેસ નહીં કરવા કારખાનેદારોએ અજીજી કરતા તેમની પાસે રહેલા નાણાં ભૂલી જવાની ધમકી આપી જતા રહ્યા બાદ મામલો શંકાસ્પદ લાગ્યો. આ કારખાનેદારોએ સીસીટીવી ફૂટેજ કઢાવ્યા હતા. બહાર પાંચમી વ્યક્તિ પણ ઉભેલી જોવા મળી હતી. પરિચિત પોલીસને બતાવતા પાંચેય નકલી પોલીસ બની બ્લેકમેલિંગ કરતી ટોળકીના મહેશ પેથા ડાંગર, જે રહે છે માનસરોવર રેસિડેન્સી, કામરેજ, ભીખુ ઉર્ફે લલિત ઉર્ફે લાલી ખીમજી ચૌહાણ, એનું રહેવાનું છે મધુવન સોસાયટી, કામરેજ, આકાશ પરસોત્તમ વાઘેલા, જેનું રહેવાનું છે સિદ્ધિ વિનાયક એપાર્ટમેન્ટ, વરાછા, હિતેશ ઉર્ફે માધુરી અને હરીશ કારડિયા ઉર્ફે મામુ તરીકે ઓળખાઈ ગયા હતા. પાંચ પૈકી ત્રણને પોલીસે દબોચી લીધા હતા. મહેશ ડાંગર 2023માં પૂણા ગામમાં ખંડણીના ગુનામાં તથા ઉમરાળામાં રાયટિંગ છેડતીમાં પકડાયો હતો. ભીખુ ચૌહાણ 2018માં અમરોલીમાં, 2022માં અડાજણમાં નકલી પોલીસ બની ખંડણી પડાવવાના ગુનામાં ઝડપાઈ ચૂક્યો હોવાનું પોલીસે જણાવ્યું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.